મિત્રો, તો અમે પહેલા માંડવા એ બેઠા હતા, અત્યારે પાણી ક્યાં આવી ગયું છે જોઈ શકો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આપણે આજ જવાના છે સુરતની અમુક અમુક જગ્યાએ, તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો, શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે જઈએ છે. તો આ અમારે બનાવે છે ચા, અત્યારે ચા બનાવે છે ને મસ્ત. હે
ચાલો પીવા.
ચા બનાવો છો ને? કેવી બનાવો છો? મસ્ત. ચાલો તો અમારે ચા થાય છે ત્યાર પછી અમે નીકળીએ છીએ અત્યારે, ને આ પણ તૈયાર થઈ ગઈ છે. તો આપણે સીધ જવાનું છે,
માંડવી.
માંડવી નથી જવાનું હવે, ખોટી બીજે જવાનું છે.
તો રમાડતા ના હોય તો?
ના ના, એવું નહીં કરવાનું, રમાડતો નથી તને હું. તો અમે અત્યારે ચા પાણી પીને હવે નીકળીએ છીએ અત્યારે. તો તમે અમારો બ્લોગ જોતા રહ્યો. તમારું શું કહેવાનું છે વ્યુઅર્સને આપણે?
અમારો બ્લોગ જોજો, બહુ મસ્ત મજા આવશે. હા, પૂરો જોજો આખો.
ઓકે ઓકે, ચાલો તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે આજે જવાના છે dabhari Beach. તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે ડભારી. હે હાલ હાલ, આ અમારા ભાર્ગવભાઈ છે. તો મિત્રો આ છે ડભારીનો રોડ, તમે જોઈ શકો છો કેવું મસ્ત છે. અહીંયા તમે ગમે ત્યારે આવો તો નાસ્તો પાણીને એવું લાગે તો તમારું મનપસંદ તમે બહારથી લઈ આવી શકો છો, એ રીતનું છે બધું. પછી અહીંયા અમે પહેલી વાર જઈએ છીએ અત્યારે, અમને કંઈ ખબર નથી કે અહીં શું શું વસ્તુ મળે છે. તો તમે બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. ને અત્યારે અમે સુરતથી ઓલમોસ્ટ બપોરે 12 વાગે નીકળ્યા હતા અને સુરતથી 30-35 કિલોમીટર જેવું થાય છે સમથિંગ, એટલા માટે તો તમે જોઈ શકો છો મિત્રો.
જોવો મિત્રો, કેવો સરસ મજાનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. મસ્ત પાણી ભર્યું છે અત્યારે. કેવું મસ્ત મસ્ત છે મિત્રો. આ પંખી જોવો તમે એકવાર, જોયા તમે પંખી ઉપર તારમાં કેવા લાઈનમાં બેઠા છે. કેવું સરસ મંદિર છે મિત્રો, જોવો તમે. આપણે dabhari beach પહોંચી ગયા છે, જોઈ શકો છો મિત્રો તમે. મિત્રો અત્યારે અમે dabhari beach પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો કેવો મસ્ત બીચ છે. તમે બતાવી દઉં વ્યૂ અહીંનો, જોવો. તો તમે પણ અહીંયા dabhari beach આવજો ને બહુ મજા આવે એવું છે. તો અમે અત્યારે જઈએ છે.
હે ઓલ ચેરમાં બેહીએ.
તો અમારા મેડમ આ બધું હવે બધું લે છે અહીંથી. લાવો, લેવા લાગુ, લેવા લાગુ. બહુ જબરજસ્ત છે અહીંનું. ને તમે અહીંયા ઘોડે સવારી પણ કરી શકો છો. જુઓ, હા, ઘોડે સવારી. કેટલો ભાવ છે તમારો રેટ? 100 રૂપિયા છે. હા, જો ભાઈ મિત્રો, રાઈટના 100 રૂપિયા. પછી ઊંટ સવારી કરી શકો છો. હા, બધી વસ્તુ છે અહીંયા, તમે જોઈ શકો છો મિત્રો. તો હવે અમે પોપકોર્ન કે નાસ્તો પાણી લેવા જઈએ છે, તો શું અહીંયા બને છે એ જોઈએ આપણે. શું મગાવ્યું છે ભાર્ગવ?
એક ભેળ, મકાઈ ભેળ કીધી, એક ચનાચોર કીધી, એક મેગી કીધી.
હા હા, ઓકે,
હવે હું કહું?
ભૂંગળા બટાકા હશે.
એક ભૂંગળા બટેટા આપી દેજો.
એક ભૂંગળા બટેટા આપી દો.
અને સામે થોડાક પડીકા લઈ આવું. હા, આપણે બેલા જઈએ.
તો અમે હવે થોડા ઘણા પડીકા લેવા જઈએ છીએ અત્યારે. પડીકામાં શું લેવું છે આપણે?
અહીંયા છે પડીકા તો, પણ આ એક જ છે ને, બીજા કઈ નથી પેકેટ?
આજ છે.
અચ્છા.
અચ્છી, જો મિત્રો, અહીંયા સ્કૂટર બાઇકનું પણ તમે છે તે. હું ને મારા મિત્ર ભાર્ગવભાઈ બે આવ્યા છે ડભાલી.
ભત્રીજો બોલો મિત્ર.
ભત્રીજો, આમ મારો ભત્રીજો થાય, સમજ્યા? ભાર્ગવ, આપણે સુરતથી કેટલું થાય આ?
સુરતથી આ થાય 30 કિલોમીટર.
30 કિલોમીટર થાય ને? હા, સુરતથી 30 કિલોમીટર છે. જગ્યા બહુ મસ્ત છે, બહુ ચોખ્ખું પણ છે બીચ આખું, તમે જોઈ શકો છો બધું. તો મિત્રો, અમારે જો ભેળ આવી ગઈ છે ને બધું.
મસ્તી.
ન્યૂઝપેપર છે? આવું બાઉલ, આવી ડીશ આપી દો ને ખાલી.
આ બધીમાં ઠલવે, આ બધીમાં ઠલવે
બે આપી દો. લીંબુ આપજો બેન.
અને ચમચી પાંચ છ આપી.
જુઓ મિત્રો, આટલી એટલી વસ્તુ મગાવી છે ને પડીકામાં ને બધી હજી અડધું આવે છે.
હજી અડધું આવે છે.
તો પેલા અમારા સબસ્ક્રાઈબરને લઈ લેજો બધાય ભાઈ, છે જે તમારે ખાવું હોય.
ઓનલાઈન પેટ ભરી લેજો.
હા, ઓનલાઈન પેટ ભરી લેજો.
આ દોઢ દે મને નાખો
નાખ દે.
હા,
તો ઢોરાય નહીં.
હા, નાખ દે.
એ સારું કર્યું તમે બધું ભેગું મિક્સ કરી નાખ્યું.
પછી પછી કેટલા અલગ અલગ રાખવા.
મજા આવે ને?
કેવો હે બીચ કાકી?
મસ્તીનો હે.
આ મારા ભત્રીજાઓ છે, આ મારા ભત્રીજા વહુ છે.
મસ્તીનો. હાલ્યો.
આ બીચની બધા એકવાર અવશ્ય મુલાકાત લેજો. કેવો લાગ્યો નિલેશભાઈ બીચ?
બીચ એટલે કે ઘટે નહીં બીચમાં.
પબ્લિક એ ઓછું છે, પાણી આવી છે કે કહી દો.
હા હે,
બટેટા લઈ લે બટેટા.
પબ્લિક એ ઓછું હોય છે, પાણી તમને નજીક જોવા મળશે ડુમસમાં.
પબ્લિક એ ઓછું છે ને પાણી તમને નજીક જોવા મળશે એ તો તમે જોઈ શકો છો.
અને ડુમસ તમે જાઓ તો પબ્લિક વધારે છે ને પાણી જોવા નહીં મળે.
અમે ભૂંગળા બટેટા મગાવ્યા છે ભાઈ,
ના, બસ ખાવ મને.
જોવો. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ પછી આપણે.
લીંબુ
તો ક્યાં ફોટો પડો તારે ભગત?
ફોટો મારો પડવો છે સમુદ્રની અંદર 1 કિલોમીટર જઈને. બોલો, પાડી દેવો.
શું વાત છે, હોળી લઈને જઈએ. કેવું મસ્ત છે જોઈએ.
મારો હજી એક ફોટો પાડ. સાંભળ તો, સાંભળો તો ખરી.
મિત્રો, તો અમે પેલા માંડવા એ બેઠા હતા, અત્યારે પાણી ક્યાં આવી ગયું છે જોઈ શકો. મિત્રો, તો અમે પેલા માંડવા એ બેઠા હતા, અત્યારે પાણી ક્યાં આવી ગયું છે જોઈ શકો છો તમે મિત્રો. જુઓ, વાં બેઠા હતા અમે નાસ્તો કરવા બેઠા ત્યારે, અત્યારે પાણી અહીંયા આવી ગયું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજનો બ્લોગ તમને મારો કેવો લાગ્યો? તો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગ જોવા માટે નેક્સ્ટ, ટાટા, બાય બાય.